નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સુરતમાં એક 18 વર્ષના છોકરા સાથે બનેલ ઘટના વિશે. કેમ મમ્મી ઉદાસ છે? દીપક, કેમ મમ્મી ઉદાસ છે? કાંઈ થયું? ગગનના આ સવાલ પર અનસુયાબેનની આંખો ભીની થઈ ગઈ. કાંઈ નહીં બેટા, કાલે તારા પપ્પાની પુણ્યતિથિ છે. યાદ આવે છે તારા પપ્પા? મધરાતે 3 વાગે એટેક આવ્યો ને એ જતા રહ્યા. હા મમ્મી, હું પણ પપ્પાને બહુ જ મિસ કરું છું, પણ શું થાય? છલ પાણી પી લે, જીવ ના બાળીશ. સારી વાત એ છે કે મારા બધા જ પેપર્સ સારા ગયા છે. મને વિશ્વાસ છે કે હું સુરત જિલ્લામાં પ્રથમ આવીશ. બસ કાલનું છેલ્લું પેપર પતી જાય. હા બેટા, તું ડૉક્ટર થઈ જાય એટલે મારી પણ અડધી જવાબદારી પૂરી. છલ મમ્મી, તું શાંતિથી સૂઈ જા. મને સવારે 4 વાગે ઉઠાડી દેજે. જય શ્રી કૃષ્ણ. સવારે લગભગ 6 વાગે ગગનની આંખો ખુલી. એ ડરેલો ડરેલો સીધો જ અનસુયાબેનની રૂમ તરફ દોડ્યો. અનસુયાબેન જાણે લાકડું થઈને પલંગ પર સૂતેલા હતા. ગગને ડૉક્ટરને બોલાવ્યા, પણ મોડું થઈ ગયું હતું. બધી ઔપચારિક વિધિ પતાવતા 10 વાગી ગયા. ગગન ઢગલો થઈને પલંગ પર પડ્યો. પડોશીના કેટલુંય સમજાવ્યા પછી ગગન છેલ્લું પેપર આપવા માટે તૈયાર થયો. આજે ધોરણ 12નું પરિણામ આવ્યું. ગગનનો વિશ્વાસ સાચો ઠર્યો. એ સુરત જિલ્લામાં પ્રથમ આવ્યો. સ્કૂલ, મીડિયા, પ્રેસ, સગા સંબંધીઓ, દોસ્તારો બધાથી જ પરવરીને ગગન સાંજે 7 વાગ્યે ઘરે આવ્યો. અંદરથી રૂમ બંધ કરી ફોન સ્વિચ ઓફ કરીને પલંગમાં પડ્યો. ખૂબ રડ્યો. જીવન એને વ્યર્થ લાગવા લાગ્યું. આખું શહેર એની સફળતાની ખુશી મનાવતું હતું, ત્યારે એ ખુશીને વહેંચવા માટે એની પાસે પોતાનું કહી શકાય એવું કોઈ જ નહોતું. ગગન તૂટી ચૂક્યો હતો. એને નક્કી કરી લીધું કે પપ્પા મમ્મી પાસે જતો રહું. ઘર બંધ કરીને એ પોતાની જાતને ખત્મ કરવા નીકળી પડ્યો.
બ્રિજ નીચે તે પસાર થતો હતો ત્યાં એની નજર એક 9-10 વર્ષના બાળક પર પડી. ગગન એક મિનિટ સુધી એ બાળકને નિહાળતો રહ્યો, પણ બાળક કોર્પોરેશનની લાઇટ નીચે એક પુસ્તક વાંચવામાં તલ્લીન હતો. શું કરે છે? ગગને સવાલ કર્યો. બાળકે ગગનની આંખોમાં આંખ મિલાવી. ભણું છું. મારા પપ્પા મને કહીને ગયા છે કે મારે ડૉક્ટર બનવાનું છે. કઈ છે તારા પપ્પા? મરી ગયા 4 દિવસ પહેલાં. બાળકે કોરી આંખો એ જવાબ આપ્યો. ગગન હચમચી ગયો. એને વિચાર આવ્યો, આને તો હજુ આખો સમુદ્ર પાર કરવાનો છે. એની સ્થિતિ તો મારા કરતાં બહુ જ ખરાબ છે અને હું કિનારે આવેલી નૈયાને ડૂબાડવા નીકળ્યો છું. કોની સાથે રહે છે? બાળકે ઈશારો કરીને એક ભાઈને નજીક બોલાવ્યા. અંકલ, તમને વાંધો ના હોય તો આને મારે ઘરે રાખું. થોડા થોડા દિવસે એને અહીં લઈ આવીશ તમને મળવા. પેલા ભાઈએ બે હાથ જોડી ભીની આંખોએ પરવાનગી આપી. ગગને બાળકને પૂછ્યું, ભાઈ, તારું નામ તો કહે. દીપક. પોતાના નાના અમથા અજવાળાથી ગગનનું આખું જીવન ઝગમગાવી દેનાર દીપકના ખંભા પર હાથ મૂકીને ગગને કહ્યું, ચાલ ભાઈ, આપણે બંને ડૉક્ટર બનીએ. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વિડીયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો.